સત્તાધારના મહંત સામેના આક્ષેપોના મામલે સંત આપાગીગાના વંશજના તેવા મોટાભાઈ સંવટે મીડિયા સમક્ષ રજૂઆતો કરેલી છે. પ્રસિદ્ધ સત્તાધારના મહંત સામેના આક્ષેપ મામલે સંત આપાગીગાના વંશજ મોટાભાઈ સંવટ મીડિયા સમક્ષ આવેલા હતા. મોટાભાઈએ મીડિયા સમક્ષ જણાવેલું હતું કે છેલ્લા 20 વર્ષથી સત્તાધારના મહંતને એક ષડયંત્રના ભાગરૂપે ઈરાદાપૂર્વક ઊભા કરવામાં આવ્યા છે. જ્યારથી સત્તાધાર રચાણું ત્યારથી અનેક વિવાદો ઊભા કરવામાં આવ્યા છે. દરેક વિવાદમાં સત્તાધારના મહંતનો હાથ ઉપર રહ્યો છે. વિવાદ કરવાવાળા સામે બધા જ ખોટા પુરવાર થયેલા છે. પૂજ્ય આપાગીગા બાદ સરમણ બાપુ, શામજી બાપુ, જીવરાજ બાપુ વખતે પણ વિવાદ ઊભા કરવામાં આવેલા હતા. આવા વિવાદો થાય ત્યારે સત્તાધારના મહંત વધુ પરિપક્વ અને મજબૂત બનીને બહાર આવે છે. સત્તાધારનો મૂળ મંત્ર જીવ માત્રની સેવાનો છે. પૂજ્ય વિજય બાપુ ગાદી પર આવ્યા ત્યારથી અનેક વિકાસ સત્તાધારમાં થયેલો છે. શિક્ષિત મહંત આવવાથી આવા ષડયંત્ર થઈ રહ્યા છે. વિજય બાપુને ગાદીમાંથી હટાવવા માટે કોઈની તાકાત નથી. વિજય બાપુ મહંત પહેલા નાગા બાબા હતા. નાગા બાબા વિજય બાપુના ગુરુને પૂજ્ય મુક્તાનંદ બાપુ, વલ્કુ બાપુ, જીવરાજ બાપુએ વિનંતી કરી પછી તેમના ગુરુએ સત્તાધારને સોંપેલા છે. અત્યારે જે આક્ષેપો ચારિત્ર વિશે કરો છો તે નાગા બાબા વિશે એ ક્યારેય ટકે નહીં. વિજય બાપુએ સત્તાધારમાં કોઈ એવો આર્થિક વ્યવહાર કર્યો જ નથી, જેમના અમે પણ સાક્ષી છીએ. વિજય બાપુએ સત્તાધારમાં જે સાફસૂફી કરી તેનાથી જે પડિયા પાથરિયા રહેતા હતા, ખોટા ધંધા કરતા હતા, દૂષણો ફેલાવતા હતા, તેના ઉપર કંટ્રોલ વિજય બાપુએ મેળવી લીધેલો છે. સત્તાધારના પૈસે પૈસાવાળા થાય છે, એમની યાદી અમારી પાસે છે. સત્તાધાર આપાગીગાના છઠ્ઠી પેઢીના મોટાભાઈ સંવટ મીડિયા સમક્ષ આવી અને નિવેદન આપેલું હતું.
મારું નામ છે મોટાભાઈ સંવટ. પૂજ્ય આપા ગીગા સત્તાધાર છે એમનો વંશજ છું અને આમ જોવા જઈએ તો એમની છઠ્ઠી પેઢીએ હું આવું છું. મને કેટલાક સમયથી સત્તાધાર બાબતમાં વિવાદો ઈરાદાપૂર્વક ઊભા કરવામાં આવ્યા છે. આમ જોવા જઈએ તો પૂજ્ય વિજય બાપુ જ્યારથી ગાદી ઉપર આવ્યા ત્યારથી કોઈ ન કોઈ પ્રકારે વિવાદો ઊભા કરવામાં આવી રહ્યા છે અને એક પ્રકારનું ષડયંત્ર છેલ્લા 20 વર્ષથી રચવામાં આવી રહ્યું છે અને એના અમે સાક્ષીઓ છીએ. પૂજ્ય જીવરાજ બાપુ મહંત હતા, ત્યાર પછી જ્યારે વિજય બાપુ ગાદી ઉપર આવ્યા એટલે જગદીશ બાપુનું જ્યારે દેહાવસાન થયું, દિવંગત થયા, ત્યાર પછી વિજય બાપુને ગાદી ઉપર સાધુ સમાજ, અમારા સત્તાધારના જે ચલાળા સાથેના સંબંધો છે. ત્યાંથી પૂજ્ય વલ્કુ બાપુ, મુક્તાનંદ બાપુ, આ સહિતના સંતો બધા આવીને પૂજ્ય વિજય બાપુના દેહાવસાન બાદ ભૂતળીથી વિજય બાપુને સત્તાધાર લાવ્યા અને એમને સેવાની જવાબદારી સોંપી. આમ જોવા જઈએ તો સત્તાધારનો વિવાદ આ કાંઈ નવી વાત નથી. જ્યારથી સત્તાધાર રચાણો ત્યારથી આજ સુધીમાં અનેક વિવાદો ઊભા કરવામાં આવ્યા છે અને દરેક વિવાદમાં હંમેશા સત્તાધારના મહંતનો હાથ ઉપર રહ્યો છે, કારણ કે વિવાદ કરવાવાળા બધા સામે ખોટા હોય છે. પૂજ્ય અપાઈ ગયા પછી કરુણ બાપુ આવ્યા ત્યારે વિવાદ ઊભો થયેલો, એ વિવાદ પણ સુખરૂપ પાર પડેલો. ત્યાર પછી શ્યામજી બાપુ વખતે, જીવરાજ બાપુ વખતે પણ અનેક વિવાદો ઊભા કરવામાં આવ્યા હતા. પણ બધા વિવાદોને હંમેશા સત્તાધારના ગાદી મહંતના ઈચ્છા અનુસાર જ પાર પડ્યા છે, એમાં કોઈ મિનમેક નથી. સામાન્ય રીતે આવા વિવાદો થાય ત્યારે પૂજ્ય આપા ગીગાની કંઈક એવી કસોટી મહંતો ઉપર લેતા જ એવું અમે માનીએ છીએ કે જ્યારે આવી કસોટી થાય ત્યારે એના મહંત છે એ વધારે પરિપક્વ થાય અને વધારે ગાદી સારી રીતે સંભાળી શકે, સારી રીતે લોકોની સેવા કરી શકે, સારી રીતે દરેક જીવની સેવા કરી શકે. કારણ કે સત્તાધારનો મૂળ મંત્ર જીવ માત્રની સેવા.